અમરેલી પંથકમાં શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના સામે આવી હતી. અમરેલીના કુકાવાડા રોડ પર આવેલી શાળાના શિક્ષકે બે વિદ્યાર્થિનીઓ સાથે દુષ્કર્મ આચર્યું હતું. શિક્ષક અવારનવાર વિદ્યાર્થિનીઓને પોતાની ઓફિસમાં બોલાવી દુષ્કર્મ આચરતો હતો. આ સમગ્ર મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. અમરેલી પોલીસે આરોપી શિક્ષક મહેન્દ્ર પટેલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને લઈને મુસ્લિમ સમાજમાં ભારે રોષ વ્યાપી ગયો હતો, ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયો હતો અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આરોપી શિક્ષકને ફાંસીની સજા ફટકારવામાં આવે તેવી માંગ કરાઈ.
નાનભાઈ ઇસ્માઇલભાઈ બિલખિયા, પૂર્વ નગરપાલિકાના સેવક, ઘાંચી સમાજના અગ્રણી. ભારતનગરના જે બનાવ વિશે વાત કરીએ, શિક્ષણ ધામ, સરસ્વતી ધામ જેને મંદિર કહેવામાં આવે છે, તે મંદિરની અંદર આવું દુષ્કર્મ થાય તો એક શરમજનક બાબત કહેવાય. મારું એટલું કહેવાનું છે કે અત્યારના સમયની અંદર જે આગેવાનો છે એ મૌન કેમ સેવી રહ્યા છે? પાયલ ગોટી જેવો કેસ તો નથી, એથી વિશેષ, એથી ભયંકર આ કેસ કહેવાય. જે બાળાઓને છેડતીની અંદર કે યૌન શોષણની અંદર એક શિક્ષણ જગતને લાછનરૂપ થાય તેવો કિસ્સો બને અને અમરેલીનું રાજકારણ ઠંડુ બની અને તમાશો જોતું હોય એ યોગ્ય નથી. એમ શિક્ષક વિરુદ્ધ જે લીલિયા તાલુકાની અંદર જે ગામમાં એનો પણ ત્યાં દારૂના કેસની અંદર જ ફરિયાદ થઈ હતી, તો એને ખાલી બદલી કરીને સંતોષ માની લેવામાં આવ્યો. તો આ બદલીથી ને એને એવી જગ્યાએ મૂક્યો કે જે એક અવાવરું જગ્યા છે. ભારતનગર એટલે એક પછાત વિસ્તાર છે, જ્યાં ઈ લોકોને મોકળું મેદાન મળી ગયું. જે આ શિક્ષકની એક દિવાલની, સ્કૂલની એક દિવાલની પાછળ જે એણે આ કાર્ય કર્યા છે, એમાં બે દીકરીઓ છે એ લાઇટમાં આવી છે. બાકીની કેટલી છોકરીઓ વિશે આવું એણે કર્યું છે એ જે બધું દબાયેલું છે. એના 3 દિવસના રિમાન્ડ પૂરા થયા છે, પણ પછીનું જે એની પાસેથી ને રાત જાણવાનું છે એમાં કોઈ રસ લેતું નથી. આ બાબત
શું રજૂઆત કરી તમે?
રજૂઆતમાં તો આની પૂરી સીટ નિમી અને તપાસ કરવામાં આવે અને આને ફરીને રિમાન્ડની માંગણી કરી અને યોગ્ય તપાસ થાય એવી અમારી માંગણી છે.
કેટલા દિવસમાં તપાસ થાય એવી માંગણી કરી છે?
એ તો જે કાંઈ કલેક્ટર સાહેબ, અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. આ કેસની અંદર જલ્દીમાં જલ્દી આ કેસ ચાલે એવી અમારી ઈચ્છા છે, એવી અમારી માંગણી છે.
આગામી સમયમાં જો ન્યાય નહીં મળે તો શું પગલાં ભરશો?
જેમ મુજાહિદભાઈએ કીધું કે અમે હાઈકોર્ટ સુધી જાહું ને ત્યાંથી કદાચ ઉપર જવાનું હોય તો આ સમાજ અને સમાજ લેવલે બધાયના સહકારથી ને ઠેઠ સુપ્રીમ સુધી જવું હોય તો અમે ઈચ્છા દર્શાવી છે.
આજે આવેદન આપ્યું ભારતનગરના શિક્ષકને જે કૃત્ય કર્યું તેને શું કહેશો?
आज भारत नगर प्राइमरी स्कूल के शिक्षक जिसने दो नाबालिग बच्चियों के साथ यौन उत्पीड़न की घटना की, उसमें वो शिक्षक शराब कहां से लाता था, उससे पहले उसने कितने इस तरह की घटनाएं की और इस केस में सरकार स्पेशल पीपी की नियुक्ति करे, day to day fast track court में केस चलाए और विक्टिम कंपनसेशन स्कीम के तहत इन बच्चियों को सहायता मिले। इस मांग को लेकर अमरेली के सभी जागृत समाज के लोगों ने कलेक्टर श्री के पास आकर आवेदन दिया और एडिशनल कलेक्टर महोदय ने आवेदन को बहुत गंभीरता से सुना और उन्होंने कहा कि जितनी भी जल्दी कार्रवाई हो सकेगी वो अपने स्तर से कार्रवाई करेंगे।